માંડો કેટલા કેટલા વળી?
પાંચ પાંચ હજાર.
હા, નહીં મને રમી જ લેવાનું પૈસા.
પાંચ પાંચ હાલે, પાંચ હજાર નાખ ભાઈ.
ભાઈ
અહીંયા તો મોજ આવે ને ભાઈ, કોક ચાડી કરતી તો આવી જાય.
હે?
હા, કોક ભરવાઈ કરે ને તો આવે.
હું પૈસા હાથમાં રાખું જો.
હા, ભલે. હું પૈસા હાથમાં રાખીશ હો, એટલે ફૂલે ફૂલ.
ફૂલ તૈયારીમાં રહેજો.
હાલે ભાઈ, હાલ હાલ હાલ, મારો તો હાલ.
મારે
રમે સાહેબને ફોન કરું. હાલો સાહેબ, અહીંયા જુગાર રમે છે, તમે આવી જાઓ, મારું કમિશન થઈ છે. કાંઈ વાંધો નહીં, હાલો.
અહીંયા રોન મોટી કઈ રીતે?
હાલ મોટા હાલ.
એકો બગી સીડી.
એકો બગી થઈ ગઈ. હાલો હાલો ભાઈ, આ તો આવ્યું પાંચ હજાર.
હાલો આપણે
આવો આવો સાહેબ.
ક્યાં રમે?
એ સાહેબ, જો હું આ રમે છે, મેં આખુંથી મેં મારી આંખોથી મેં જોયું અને કાનથી સાંભળ્યું છે.
ખોટું બોલ્યો તો હાથી પીરી કરી નાખી દઉં.
કાંઈ વાંધો નહીં, મારું કમિશન થઈ છે.
હા, લઈ લેજો.
કાંઈ વાંધો નહીં, જો હું આ રમે હિલા જાઓ ગાયો ઘા અને કઈ ઊભા થઈ ગઈ છે.
હાલ.
હાલ તે તારે આવવાનું બેહવાનું છે.
ના, ના,
આપણે જાજે સાહેબ, હાલો કોલા ઊભા થઈ ગયા.
હાલો હાલો.
ગાયો ઘા જાઓ.
તમને ખાલું હું ગયો.
હાલ મોટા હાલ તારી હાલ.
ભાઈ, મારે એને હાલ લે, આ તો ધાપ ઠોકતો હતો.
લે હાલ, ધાપ્યો.
આ તમારી.
લઈ ગયો કે
હાલો હાલો હાલો.
હા, લઈ ગયો.
માંડો પૈસા માંડો. હાલો.
હાલે ભાઈ, આ પાંચ હજાર, આ પાંચ હજાર એની
આપણા.
હાલો હાલો.
હાલ હાલ ભાઈ, ધ્યાન રાખજો, આમ ચારી બાજુ જોતા રહીજો એલા.
હા. હાલ મોટા તારી.
આવે માર માણસોને ફોન કરી લે.
એ ભાઈ, જોતો ખરો, ખબરીનું નથી ને?
એ ચાલ હલો.
હાલો ભાઈ, એલી પોલીસ વાળા આવે, ધ્યાન રાખજો.
શું કહે ભાઈ?
ભાઈ, પોલીસ વાળા આવે.
એ, એ, હા. જલ્દી જલ્દી.
સાહેબ, આ તો કોઈ રમતું નથી.
ગયા ક્યાં તે? પન્ના પડ્યા હે અહીંયા.
પણ આ મૂકીને ભાઈ ગયા હે ઓલા.
હા, આ તમે કે હંતાઈ નથી ગયા ને આમાં?
ના, એ ભાગી જ ગયા હે અને ઓલો વહી ગયો.
તો પાછું એના પાસે જવું જોઈએ.
એને પાસે જાય પાછા.
થોડાનું ભાગી જાય, ભીંગડા પાડ નાખા.
રાતી ફેરી કરી નાખું, મૂકો ને. સાહેબ, આવો આવો.
એટલે પૂછ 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 પૂછ.
શું થયું સાહેબ?
આ તો કોઈ હતું નહીં.
સાહેબ, મેં જોયું તું, અહીંયા નજરે હતી ભાઈ. સાહેબ, સાહેબ, માફી તો ખરી સાહેબ. સાહેબ, સાહેબ, જવાબ દો સાહેબ. સાહેબ, લાગે સાહેબ.
જો આ સાહેબ રહ્યા ને મારે, ભલે આમાં લોહી નું પડ્યું હોય, પણ એને હંગાડી દે છે હો ભાઈ.
કાંઈ વાંધો નહીં સાહેબ,
રાતી ફેરી કરી નાખું, ખોટી બોલી ગયો હે.
કાંઈ વાંધો નહીં સાહેબ, આજકાલ રમશે ને એટલે હું એને તમને ફોન કરીશ. બસ મારી નજરના સામે મેં જોયું.
વેઢી વાર નાખશે. ઈ હું કહું છું તને.
કાંઈ વાંધો નહીં. સાહેબ, હું એક વાત કહું? મને પાંચસો રૂપિયા દો ને રિચાર્જ.
ઓલા વહી ગયા ઈ.
પણ ઈ તો હું હવે એને આવે ને એટલે હું નજરે મારી નજર સામે હું હવે તમને ફોન કરીશ કે જો અહીંયા રમે.
હા, ત્યારે કઈક થઈ જાય.
સાહેબ, લાવો ને રિચાર્જ.
ઈ પછી ભાઈ ભેગો થઈ જાય હવે કંઈક આમાં કેસ ઘટે એનું તો કંઈક કઈ હવે.
પછી ક્યારે પછી ભેગો થઈ જાય. અમારે કેસ ઘટે છે કે વાં ઓલા કઈ નો કરાયું તે.
પણ સાહેબ, લાવો.
તારે ચા પાણી નથી.
હવે આજ ફેરે હવે
લાવો ને સાહેબ.
હવે ખોટું બોલ્યો ને સોયત્રા કાઢ નાખે.
લાવો ને સાહેબ, પાંચસો રૂપિયા.
પાંચસો શું હોય ખિસ્સામાં કાંઈ ફાંકી નાય નથી કાકા. અમે કેસ ગોતી છે.
કાંઈ નો તે ઓલું પકડાયું નહીં, કાંઈ નો કરાયું.
કેસ હોય તો મેળ આવી જાય.
હવે એમાં હું તને કમિશન દેવું મારે?
સાહેબ પાંચસો રૂપિયા જ દ્યો.
કાંઈ નથી.
સાચી વાત, રિચાર્જ મારે.
કાંઈ હવે આને બળો ખાઓ, હજી ખાવા હે તારે
સાહેબ, સાહેબ સાહેબ રહેવા દો સાહેબ હવે.
હાલ ભાઈ હાલ.
આ સાહેબ દેતા જ જાઓ. આ સાહેબ
હવે ફોન કરજે પાછો કોઈ હોય ને એટલે ફોન કરી દઈએ તને.
કાંઈ વાંધો
કરજે.
તારું થઈ જાય તારું હાલ.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
બરાબર.
જવા દે સાહેબ, હાલો.
હાલો, પચાસ હજાર આવે, પાંચ હજાર આપણા.
અરે ભાઈ હા પાંચ મારા. હાલે ભાઈ એ
હાલો હાલો ગાડી રમવાનું થાય.
એ પૈસા હાથમાં રાખો, આની કઈ નક્કી ન હોય.
વરસ સારું હે નહીં ને આજ લડી જવાનું.
આઈટમ આઈટમનો સીન ના. હા હા હાલ ભાઈ યાર.
એમાં નથી.
એક નીકળ.
હાલો, આવ્યો, હાલો.
હા હા હા
હાલો ભાઈ આવ્યો.
આને સાથે આ ક્યાંથી ને આવ્યું આ?
કઈ નથી.
હાલો હાલો
હાલ ભાઈ આવ્યો હાલ.
આવ્યો.
હા
સાહેબ અહીંયા આવી જાઓ, રમે હો હવે. હાલો ગાયો ગા આવજો. એ સારું હાલો.
હાલ લે લે નથી.
ઠાકુડિયા, ઠાકુડિયા.
એ નહીં.
હમ, મોટો
મેં લાજા મૂકી દીધો.
આવો આવો. ક્યાં રમે? જો સાહેબ આ જંગલ રહી ને જંગલ, આ એની વાંહે બધાય રમે છે.
આજ ફેર ખોટું બોલ્યો એટલે ભીંગડા.
કાંઈ વાંધો નહીં સાહેબ, મેં નજર રમે જોયું છે કે રમે છે.
ભીંગડા પાડા.
જાઓ ગાયો ગા જાઓ.
ધ્યાન રાખજે જો નકર આજ મેં હે ને બેવડો વાર દઈશ.
કાંઈ વાંધો નહીં સાહેબ, જોઈ આવો જાઓ.
ઓળખે રે પત્તર ખાંડી ગયો હો.
જોઈ આવો. અને સાહેબ પાંચસો રૂપિયા દેજો.
ઈ થઈ જાય જો હમણાં જો હાથમાં આવી જાય, હાથમાં આવી જાય એટલે તારું થઈ જાય પછી
તો ઓલા હાથમાં તો આવે.
કાંઈ વાંધો નહીં સાહેબ, જાઓ ગાયો ગા જાઓ ને કહો પછી ઊભા રહી જાય છે.
કેવા કાંઈ વાંધો નહીં.
મારે રિચાર્જ નું રહી જાય છે.
એ બધું તારું થઈ જાય, મોજ કર.
હાલો સાહેબ હાલો, ઓલા વહી જા પછી ગાયો હાલો.
હાલો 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 માંડો માંડો.
હાલો હાલો.
લડી જવાનું.
હવે પાંચ હજાર આપણા.
પાંચ.
હાલો પાંચ હાલો.
હા ભાઈ પાંચ. ઈમાનદારીથી રમવાનું.
ઈમાનદારી.
હો ભાઈ.
પોલીસ વાળા જાય છે, ફોન કરવો પડશે.
બંધ.
એ એ, એ ખબરીનો ફોન નથી ને?
હા હલો.
પોલીસ વાળા આવે ઊભા થઈ જાજો.
પોલીસ વાળા આવે.
હે?
એ ભાગો માં ઉભા રહ્યો, ઉભા રહ્યો, ભાગો માં.
એ ભાઈ તું બડા આવે.
બડા ખવડાવીશ તું હવે.
પેલા ઉભા રહ્યો, વાત સાંભળો મારી.
હા.
આપણે હે ને એને એને આપણે હે ને રમાડીએ આપણે. હું તમે ખાતા ભાગો માં.
એવું હે?
હા હા તમે ભાગો માં.
વાંધો નહીં હાલો.
આપણે એને રમાડીએ. આવા એક કામ કરો, પન્નો હંતાડો, પન્નો ને પૈસા હંતાડી દો આપણા. પૈસા લઈ લ્યો, પૈસા પૈસા બધું આમ ગીસામાં નાખી દો.
લાવો.
બેહી જવાનું.
બેહી જાઓ, બેહી જાઓ.
માંડ આવ્યા લે હાથમાં. એલા આ શું આ?
એટલે આ તો દાણા જોતા લાગે.
દાના જોતા લાગે.
જુગાર ક્યાં રમે આ તો?
વધાવો હે મારો.
હે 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 માતા.
હે?
અરે જો જો એ.
સાહેબ આ તો જો જો હવે.
સાહેબ તમે આ બીજો ધક્કો ખાધો હો અહીંયા.
એલા પઈ ગયા પણ, પઈ ગયા.
બોલો, માતાજી આવ્યા.
માતાજી, આ તો હવે આ ખોટું થઈ ગયું આપણે.
ખોટું થઈ ગયું.
તારે
તમારી કામ થઈ જશે ને?
હા, થઈ જાય થઈ જાય, મેળે આવી જાય.
મેળે આવી જશે ને? વાહ વાહ વાહ, જય માતા, જય માતા.
તારે કઈ જોવરાવવું હોય તો જોવરાવી લેજે, માતાજી આવ્યા છે.
ના, ભલું કરે માતાજી, આપણે નથી જોવરાવું.
તો સાહેબ તમારે થઈ ગયું, જાઓ, અમને આગળ વધવા દો. હવે અમારે ઘણું જોવાનું છે.
હાલો સાહેબ, હાલો. હવે આ આ તો
તમને શું જુગાર કીધું રમે એટલે આવ્યા,
અમારે જોવાનું બાકી છે હજી. ના ના,
અમને તો એમ કે
તમને
અમારે
જુગાર
માતાજી જુગાર
થોડા
રમે.
રમે.
તો જો હા
સમાચાર દઈએ કો, અમારો તો અહીંયા જો હાલે છે.
હાલો તો સાહેબ, ભલે એનું એનું કામ ભલે પતાવે આપણે.
હા, જોવાનું હાલે.
સારું હાલો, ધૂણો ધૂણો હાલો, તો બીજું હું.
હાલો.
હાલો હાલો, કાઢો કાઢો મોટો, હાલો
વહી ગયા વહી ગયા, જોઈ ને બાર તાલીમાં.
વાહ ભાઈબંધ વાહ, તારો આઈડિયો વાહ.
અરે
હાલો
એ હાલે હાલે, એ લાવ થોડાક તો લાય.
ઓય ઓય ઓય, મારા હે મા.
એ એ ઓલા મહિંદા થઈ હતા હો, મહિંદા થઈ.
હાલો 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 હાલો,
હાલો, પૈસા માંડો, પૈસા માંડો.
હાલે હાલે,
માંડ્યા. પન્નો ક્યાં પન્નો?
હાલો, આવી ગયો.
પન્નો હા દઈ દીધો હે યાર.
બાકી જોયું ને
હાલો હાલો, ગાય ઘા નાખો. હાલો
વાહ, તારો આઈડિયો વાહ,
આપણે નો ભાગી ભગાડી ખબર પોલીસ
હાલો, મેળે આવી ગયો.
ગજબ કહેવાય,
વાળાને.
એ ઉપર ઉપર.
ગજબ કહેવાય. એ ભાઈ શું હે?
હાલો, કાંઈ નથી.
શું હતું ભાઈ, તેમ પટા નથી કર્યા ને તો વાંધો નહીં.
હાલો, એ થઈ ગયો. હાલો, ના, હાલ ભાઈ, તારી હાલ.
અરે આઈલો એ જોઈ ગયા નથી ને?
આઈલો કેટલા આઈલો ભાઈ?
ના ના, નથી જોયું.
પાંચ પાંચ પાંચ
પાંચ આઈલો ને તો વાંધો નહીં.
બતાવું ને ભાઈ.
ના ના ભાઈ, ના.
હા એ ભાઈ પાંચ હું આવ્યો.
હમ
હાલો હાલ, આપણે જોઈએ.
એ એ ભાઈ, એ તમે ક્યાં આવો યાર?
એ આમ ના હાલે.
એલા અમે અમારે જોવું હોય.
તું હાલ ભાઈ, હું ગયો.
હાલો ભાઈ આઈલો.
હાલો હાલો હાલો
ઉપર ઉપર ખીચામાંથી કાઢવા દે. એ એ શું કર્યું?
એ ભાઈ હું આઈલો તો એ પાછા લઉં તો તમે જોઈ લીધું તો હું મેકી દઉં.
કા કાંઈ વાંધો ના, હાલ મેળવું હોય તો બધું થાય.
હાલ મોટા, તારી હાલ.
હાલો આવ્યો.
આવ્યો
મારે તો મેળ આવી ગયો, મફત ના આવી ગયા હે.
કોણ?
બે નવા, બે નવા.
રજ છે.
હા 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 હા
હાલ
આઠ
હા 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 હા, આવ્યો આવ્યો. એ એ લૂંટ નહીં, લૂંટ નહીં, લૂંટ નહીં.
લઈ ગયા પૈસા. હું તો જીતો જીતો પચાસ હજાર.
ઓલા પાછા અહીંયા જુગાર રમે છે. સાહેબને ફોન કરવો પડશે મારે.
એટલે કાલે બહુ પોલીસ વાળા હેરાન કર્યો ભાઈ, અને મને રમવા નથી દેતા.
હા યાર, સાચી વાત છે.
મારે તો ખેતર લઈ લેવું છે, જુગાર જ કરી દેવું છે, ક્લબ બનાવી દઉં જો.
એટલે હા ઈ કરાયું. મારે ખટારો લેવો હોય ને આમ ઉપરથી તાલપત્રી નાખી દેવી, આપણે અંદર બધાને અંદર રમાડવા.
બસ ઈ થાય. અત્યારે માંડામાં પાંચ પાંચ પાંચ
હાલ, હાલ, પાંચ હજાર મારા.
હાલો પાંચ હજાર આપો.
મોજ આવે હો. બાકી આઈટમ આઈટમ જવાની મસ્તી નહીં.
બારે જોરદાર આઈટમ આઈટમ તો મસ્તી ની જવાની.
હાલો ભાઈ તારી હાલ.
ઉભો રહી ભાઈ, જોવા દે. હાલો આપણે ગયા. એટલે ભાઈ તું અહીં શું લેવા આવ્યો?
હાલ ભાઈ, હાલ.
પાણી પીવા.
એટલે આ કોણ?
હા તો એટલે ઓલો આપણે નવો ઓલો ખબરી નતો આપણો જૂનો, ઈ કામમાં પડ્યો તો મેં નવો ખબરી રાખ્યો.
હા એવું. એ ભાઈ ધ્યાન રાખજો, કાલે કેટલા હેરાન કર્યા.
હાલે હાલે પૈસા થોડાક લેતો જ હાલે, ધ્યાન રાખજો.
હાલ હાલ
અરે ભાઈ થોડા થોડા દિયો એટલે એને કામ આવે.
હાલે ઉભો રે. હાલે ભાઈ, મારા તરફથી હજાર રૂપિયા. બાકી ધ્યાન રાખજો, ખાયો ઘા કોમ કરજે.
હા એમ, અને ધ્યાન હરખી રાખજો, ફોન બોન ગાયમ ગા કરી દેજે.
પોલીસ વાળો કોઈ દેખાય ને તાત્કાલિક ફોન કરી દે.
હા જલ્દી જા, જલ્દી જા, તું જલ્દી જા.
હા તું જલ્દી જા, તું જલ્દી જા કાકા, અહીંયા એક જ ઘટે. એ થઈ ગયો
સાહેબને ફોન કરું, થોડા રિચાર્જ બિચાર્જ ના થઈ જાય. રિચાર્જ ના થઈ
હાલો સાહેબ, હાલો ગાયો ગાવ આવી જાઓ. હવે મેં મારી નજરના સામે જોયું છે. ગાયો ગાવ હાલો.
અરે મારે જોવાનું છે.
હાલો આપણે
એલા ના, મારા પડી ગયા તા, પડી ગયા તા ભાઈ, મેં એટલે લીધા, પડી ગયા તા મારા પૈસા.
ભાઈ આવી નાગાઈ થાય આપણે નથી રમવું.
આપણે ગયા
ગયા. હાલો હાલો તમે બે હો.
તું ઓલી ફરે ચોરી ગયો.
ના નતા ચોરી એલા, મેં હાચન બસ મારા પડી જાય ને તો જ હું લઉં. જો ઉડીને ગયા ઈ મારા હતા.
સાહેબ હું આ રમે હે મેળી તો તો તમે અહીંયા જાઓ અને કઈક રિચાર્જ રિચાર્જ
બરાબર આવી ગયા બે ત્રણ
કાંઈ વાંધો નહીં, જાઓ જોઈ રિચાર્જ નું કંઈક
હા, ઈ થઈ જાય પણ હાથમાં આવવા જોઈએ.
ફાઇનલ
ફાઇનલ ઈ ફાઇનલ આવી જાય છે હોન્ડા
હા, કાંઈ વાંધો નહીં. ચા બા ચા બા તો
બધું થઈ જાય તારું અહીંયા હોન્ડા ભાઈ દુકાન આવી જાય બરાબર. સમજાય.
હવે પોલીસ વાળા, પોલીસ વાળા. એ ઉભા રહો, ઉભા રહો, એ પૈસા લઈ લો, પૈસા લઈ લો, બધું પન્ના બન્ના
ઉભા ઉભા
તું અહીંયા હુઈ જા, હુઈ જા, તું હુઈ જા,
તું હુઈ જા. એ ભાઈ આલા પૈસા પન્ના બધું તું તારે આગળ હું હંતાડ દે.
આને જલ્દી ઓઢાડ દે. મરી જાય માર ના.
સન બોલતો ન કાંઈ ડગતો નહીં.
કાંઈ ડરતો નહીં.
ચુંદડી ઓઢા, ચુંદડી ઓઢા.
એ થોડા પૈસા તું રાખ.
લઈ લ્યો તમે, હંતાડો ભાઈ સાહેબ.
લાવ લાવ, હું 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 હંતાડતો પૈસા લાવ.
હાલે હાલે
પેલા ડગતો નહીં હો, મરી ગયા રકા પોલીસ વાળા મારશે. બેહી જા. બેહી જા ચાલુ મને. કેટલા હતા?
કેટલા જણા હતા?
બે.
સાહેબ, હું હે સાહેબ?
શું સાહેબ?
શું હે આ બધું?
અરે આ મરી ગયો,
મરી ગયો સાહેબ.
અહીંયા શું રાખ્યું છે?
એટલે હમણાં જ મર્યો ભાઈ, હમણાં જ મર્યો હે.
આ તો સાહેબ ઓલો ધૂંધો તી લાગે છે.
હા
ઈ જ છે.
ધૂણવાનું કર્યું.
ધૂણવાનું ઈ સાહેબ ઈ આટલું ચાલતું હતું, આને બચાવવા માટે. એટલે જ અમે દાણા, હા દાણા જોવા ગયા હતા.
દવાખાને લઈ ગયા હતા ભાઈ, ચંપલ કાંઈ ચંપલ
ચંપલ કાઢો એના.
દવાખાનું કર્યું, દાણા જોવરાવ્યા તોય બાપો પૈસો
તો આને એના ઘર ભેગો કરી દ્યો હવે.
હવે એ તો સાહેબ અમે કરશું, કઈ કરશું હો. એ સાહેબને પાણી બાણી દ્યો.
પાણી બાણી દ્યો સાહેબને.
આવ્યા હે તો
સાહેબ હું જોઈ લઉં, આ ખોટું બોલતા છે મને એવું લાગે.
ના ના જો સાહેબ, હમણાં હમણાં જ હજી તાજે તાજું
આજે સવારે જ મર્યો હે.
છે તો તાજું હો.
તાજે તાજું સાહેબ.
છે તાજું.
તો સાહેબ તમે આવ્યા હો તો રોટલો બોટલો ખાઈને મહિનામાં આવ્યા હો તો ખાઈને જાજો હો.
ખાઈને જાજો સાહેબ.
રોટલો તો ભાઈ અમારાથી નો
ચા પાણી દેજો સાહેબ, ચા પાણી દેજો.
આવા ટાણે તમને ચા પાણી સાંભળે આ મળતું પડ્યું છે.
તમને અમારે પાવા પડે, અમારે
પાવા પડે સાહેબ, અમારે પાવા પડે.
ના તમે તમારી વિધિ બતાવો ને.
હા તો હાલો વાંધો નહીં. તમે તમારે બતાવી દ્યો.
ઓ અમે અમારું પતાવી દઈએ સાહેબ, તમે તમારે જાઓ.
હાલો સાહેબ હાલો, આ તો એની વિધિ બતાવી.
સાહેબ હું સાહેબ કેવું હતો અમારો વયો ગયો.
આ જાય રે હવે.
આજે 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 સાહેબ, રાખો રાખો.
લે લે લે, શું શું ખોટા એવા સમાચાર દે કાકા?
લે સાહેબ, તમે પાછા આવ્યા?
મહિનું થઈ ગયું. બાર બાર બાર, પકડ પકડ પકડ.
આ સાહેબ, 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 રહેવા તો દ્યો સાહેબ. સાહેબ, સાહેબ, બસ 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 સાહેબ, મેં મારી નજરના સામે જોયું હતું કે અહીંયા રમતા હતા જુગાર.
ખોટા નામાં દેશથી.
ખોટું બોલે. આ બે હાલો.
અરે ન્યા મહિનું થઈ ગયું, મહિનું કાકા.
પણ સાહેબ, તમે તમે શું કરો સાહેબ?
બીજાને પૂરતી હાલો, પૂરતી.
સાહેબ, રહેવા દ્યો પણ હવે. આ તો તમને હું ખબર દઉં ને તમે પાછા હવે.
હા.
સાહેબ, જવા દ્યો ને સાહેબ.